ગોપાલભાઈ તમને જીતાડવા માટે જેલમાં ગયા, ઘરના પૈસા વાપર્યા, રાત દિવસ મહેનત કરીને હવે તમે ફોન નથી ઉપાડતા. આ શબ્દ છે Visavadarના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના, જેમણે Gopal Italiaને મત આપીને ધારાસભ્ય બનાવ્યા, પણ હવે gopal italia તેમના જ લોકોને ભૂલી ગયા છે અને ફોન નથી ઉપાડી રહ્યા, એટલા માટે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ ગુજરાતમાં aam aadmi partyની ચર્ચા કરતા Gopal Italiaની ચર્ચા વધારે છે, કારણ કે ગુજરાતમાં જ્યાં નેતાઓ નથી દેખાતા કે નથી કામ કરતા ત્યાં સ્થાનિકો Visavadarવાળી કરવાની ચીમકી આપે છે. પણ હવે જે લોકો આવી ચીમકી આપે છે તે લોકો Visavadarના લોકો અને તેમના કાર્યકર્તાઓની શું હાલત છે એ પણ જાણી લેવું જોઈએ. Visavadarમાં પેટા ચૂંટણી થઈ ત્યારે gopal italia સામે ભાજપના કિરીટ પટેલ હતા અને બંને તરફથી ચૂંટણી જીતાડશો તો આમ કરી નાખીશું, તેમ કરી નાખીશું તેવા વાયદા આપવામાં આવ્યા, જેમાંથી Gopal Italiaના વાયદા લોકોના ગળે ઉતરી ગયા. તેમના પર વિશ્વાસ રાખીને Gopal Italiaને વિધાનસભા સુધી Visavadarના લોકોએ પહોંચાડી દીધા. પણ gopal italia ધારાસભ્ય બન્યા છે ત્યારથી હવે Visavadarના લોકોને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે અને તેના જ કારણે હવે aam aadmi partyના Visavadarના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. પહેલાં તો Visavadarના aam aadmi partyના કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે gopal italia વિશે, તેમને સાંભળીએ.
હા, આજે ખડિયા હું રાચીભાઈ આહિર બોલું છું. અમારે આજુબાજુ ખડિયાની અંદર જે ઓછામાં ઓછા 20થી 25 જણા જૂના કાર્યકરવાળા અમે એટલે ભેગા થયા. જ્યારે ગોપાલભાઈ કોઈના ફોન નથી ઉપાડતો, એટલે અમારે વિડીયો એમ ઉતારવાનો છે કે અમારે કોઈ પણ કાર્ય કરવાના, ગામના નાગરિકના કોઈ કામ હોય અમારી પાસે આવે તો ગોપાલભાઈ ફોન ન ઉપાડે તો અમારે કીની પાસે રાવ ફરિયાદ કરે. એટલે અમે કાર્ય કરવા એટલું અમે અહીં ભેગા થયા ખડિયા કે ભાઈ ગોપાલભાઈને કે તમે થોડીક આ સિસ્ટમ રાખો, આપણા કાર્ય કરવા કોઈ પણ નારાજ ન થવો જોઈએ, પણ થોડોક સિસ્ટમ તમારા સુધારા કરો. પણ અમને થોડું અંદરનું દુઃખ છે, તમારી ચૂંટણી હાટું અમે ધન મનથી મહેનત કરી હતી, અમે અમારા ઘરના પૈસા બગડ્યા, અમે કોઈ દી પાર્ટીને ખર્ચે લોજમાં જમવા નથી ગયા, અમે જેલમાં હોતે જઈ આવ્યા. અમારે વિજયપુરવાળા છે, હરાથાવાળા છે ભાઈઓ, અમે બૂથમાં બેહાડ્યા હતા ત્યારે અમને વાડીએ ઉપાડીને જેલમાં હોતે લઈ ગયા હતા. એ સમયમાં આજની તારીખે ગોપાલભાઈ એમ ન કોઈ દી અમારી હારે વાત નથી કરી કે નથી ફોન કોઈ ઉપાડતા, એની કારણે અમને થોડુંક કાર્ય કરવાનું અંદરનું દુઃખ થાય. એટલે અમારે વિડીયો ઉતારવાનું કારણ આ એક જ છે કે તમે આની કોઈક સિસ્ટમ કરો, આપણા કાર્યકરો કોઈ નારાજ હંધાઈ વાત કરો તમ તારે. અત્યારે ચૂંટણી તો હોય કે 2 મહિના થયા, અટાણે મોટા મોટી ફરિયાદ ગોપાલભાઈની આ જ બોલે છે કે અમારા ફોન નથી ઉપાડતો, એની કારણે અમે આ વિડીયો શૂટિંગ કર્યું છે. હવે બોલો તમે જયંતિભાઈ, તમારી વાત કરી શકો. ડૉક્ટર સાહેબ, તમે બહુ સત્ય વાત કરી કે સાચા હતા એ નીકળી ગયા, અત્યારે ખોટા માણસ છે. 100%ની વાત. 2027 ખોટું કાંઈ પરિવર્તન એ નહીં, પણ પરિવર્તન કરી બતાવી દઈએ એક ફેરી, નક્કી કરી લઈએ આપણી વાતમાં. એને રાજકારણ આવડે તો આપણે નથી આવડતું? અરે એને તો આપણો ઉપયોગ કરીને એ લોકો રાજકારણ કરી ગયા છે. આ લોકો આપણો ઉપયોગ નાના કાર્યકરવાળા ગામ માટે છે ને, આપણે અમારી ખંભે બંદૂક ફોડીને એ લોકો આગળ નીકળી ગયા ને એટલું બધું એને અભિમાન આવી ગયું રાવણની ઘોડે કે અમે કંઈક છીએ. અરે ભાઈ, તમે ધીરા રહ્યો, કોઈક ભૂટકી જાય ને તો ઘેરે છે ને કોઈ બાયણે નહીં નીકળી શકો. એક તો છે ને હરેશ સાવલિયો છે ને જિલ્લા પ્રમુખ લાયકત જ માણસ નથી અટાણે, કારણ કે કોઈના ફોન નથી ઉપડતા, બંધ કરતા. આપને એમાં તો કોઈ સારો ધારાસભ્ય તો સારા કામ થાય, પણ કોઈના નહીં થાય. 2027 સુધી ગામડાની અંદર Visavadarની સીટની અંદર કોઈ પણ કામ નહીં થાય, હું ગેરંટી તમને માર દઉં હું કહું.
Gopal italia ધારાસભ્ય બન્યા ત્યારથી Visavadarના લોકોનો તો ફોન નથી જ ઉપાડતા, પણ જ્યારે કોઈ પત્રકાર તેમને સમાચાર અંગે તેમનું નિવેદન લેવા ફોન કરે છે ત્યારે પણ માત્ર રિંગ વાગતી રહે છે, પણ ધારાસભ્ય ફોન નથી ઉપાડતા. બની શકે કે તેમણે કામમાં બહુ વ્યસ્ત હોઈ શકે. આમ તો હાલ aam aadmi party Gujarat જોડો યાત્રા કરીને ગામે ગામ gopal italia અને Visavadarના ગુણગાન ગાઈ રહી છે. Gopal italia પણ તેમની પાર્ટીનો પ્રચાર કરવા ગામે ગામ જઈ રહી છે, પણ Visavadarમાં શું થઈ રહ્યું છે તેની સામે જ કદાચ જોવાનું ભૂલી ગયા હશે તેવા આક્ષેપ પણ થઈ રહ્યા છે. Visavadarના ખડિયા ગામના લોકો કહે છે કે અમે જૂના કાર્યકરો એટલા માટે ભેગા થયા કારણ કે gopal italia કોઈનો ફોન નથી ઉપાડતા. ગામના કામ અમારી પાસે આવે ત્યારે અમે ગોપાલને ફોન કરીએ છીએ, પણ તે ફોન નથી ઉપાડતા, તો અમારે આ ફરિયાદ કોની પાસે કરવી? ગોપાલ ઇટાલિયાએ સિસ્ટમ સુધારવી જોઈએ એટલે કોઈ કાર્યકર્તાઓ નારાજ ન થાય. તમારી ચૂંટણી માટે તન ધનથી મહેનત કરી, ઘરના પૈસા બગાડ્યા, પાર્ટીના ખર્ચે લોજમાં જમ્યા પણ નથી અને અમે તમારી માટે જેલમાં પણ જઈ આવ્યા. હવે Gopal italia અમારી જોડે વાત પણ નથી કરતા અને ફોન પણ નથી કરતા, આવું તેમના કાર્યકર્તાઓ જ કહી રહ્યા છે. જ્યારે અન્ય એક વ્યક્તિ Visavadarના aam aadmi partyના જિલ્લા પ્રમુખ વિશે કહે છે કે આપણો ઉપયોગ કરીને રાજકારણ કરી ગયા છે, અમારી ખભે બંદૂક ફોડીને ગયા, તેમણે રાવણની જેમ અભિમાન આવી ગયો છે, તે જિલ્લા પ્રમુખને લાયક જ નથી. અમને એવું હતું કે સારા ધારાસભ્ય આવશે તો ગામમાં સારા કામ થશે, પણ કોઈ કામ નહીં થાય. આમ Visavadarના લોકો ગોપાલ ઇટાલિયાને જીતાડીને વિધાનસભામાં મોકલ્યા, પણ ગોપાલ ઇટાલિયાના તો ગણતરીના મહિનામાં જ રંગ બદલાઈ ગયા હોય તેવી ફરિયાદ ઊભી થઈ છે. આમ તો જ્યારે gopal italia કે aam aadmi partyના નેતાઓને જ્યારે કોઈ સવાલ કરે છે એટલે એ ભાજપનો કાર્યકર્તા તેને કહી દેવામાં આવે છે, ત્યારે ગોપાલ ઇટાલિયાને તેમના કાર્યકર્તાઓએ જ સવાલ કર્યો છે અને નારાજ થયા છે. ત્યારે હવે આ gopal italia અને આપના નેતાઓ તેમના જ કાર્યકર્તાઓને ભાજપના કાર્યકર્તા બનાવશે કે આ અંગે ખુલાસો કરીને જવાબ પણ આપશે તે હવે આગામી સમયમાં જોવું રહ્યું. આ સ્ટોરીને લઈને તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાનાને રે.